બનાસકાંઠાના દિયોદર તાલુકામાં એક યુવતીના શંકાસ્પદ મોતને લઈને ભારે ચકચાર મચી છે. નોખા ગામે રહેતી એક યુવતીનું સારવાર દરમિયાન મોત થતા તેના પરિવારજનોએ ગામના પ્રાઇવેટ ડોક્ટરની બેદરકારીના કારણે યુવતીનું મોત નીપજ્યું હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે અને આ મામલે લેખિત ફરિયાદ નોંધાવી છે. જાણવા મળતી માહિતી મુજબ દિયોદર તાલુકાના નોખા ગામે રહેતી શંકુબેન ઠાકોરને થોડા સમય અગાઉ હાથની આંગળી પર દાંતરડું વાગતા સામાન્ય ઈજા થઈ હતી. પરિવારજનોએ યુવતીની સારવાર માટે નોખા ગામે આવેલા પ્રાઇવેટ ડોક્ટર અશોકભાઈ ચૌધરી પાસે કરાવી હતી. ડોક્ટરે દવા આપ્યા બાદ બે દિવસમાં યુવતીને વધુ દુખાવો થતા તેને વધુ સારવાર માટે ભાભર અને ત્યાંથી પાટણ જનતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જોકે પાટણમાં સારવાર દરમિયાન યુવતીનું મોત નીપજ્યું હતું, જેના પગલે પરિવારજનોએ નોખા ગામના ડોક્ટર સામે ગંભીર આક્ષેપો કર્યા છે. યુવતીના પિતા રામજીજી ઠાકોરે દિયોદર પોલીસ મથકે લેખિત ફરિયાદ નોંધાવી છે, જેમાં તેમણે આક્ષેપ કર્યો છે કે ડોક્ટરે બેદરકારી રાખીને ધનુરની દવા આપવાના બદલે અન્ય દવા આપી હતી, જેના કારણે યુવતીનું મોત થયું. શંકુબેનના પિતાએ જણાવ્યું કે મારી દીકરીને સામાન્ય ઈજા થઈ હતી, પરંતુ ડોક્ટરની ભૂલ અને બેદરકારીના કારણે મારી દીકરીનું મોત થયું છે અને ડોક્ટર સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરીએ છીએ. પરિવારજનોએ ડોક્ટર અશોકભાઈ ચૌધરી વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જિલ્લા આરોગ્ય વિભાગ, દિયોદર આરોગ્ય વિભાગ અને દિયોદર પોલીસ મથકે લેખિત ફરિયાદ આપી છે અને સમગ્ર મામલે તટસ્થ તપાસની માંગ કરી છે. યુવતીના શંકાસ્પદ મોતને લઈ સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. આરોગ્ય વિભાગ અને પોલીસ આ મામલે કેવી તપાસ કરે છે અને ડોક્ટરની બેદરકારી સાબિત થાય છે કે કેમ તે જોવું રહ્યું.